બનાસકાંઠામાં હવામાન વિભાગની માહિતી અને સંભાવનાઓ મુજબનો વરસાદ થયો છે. અહીંયા વ્યાપક વરસાદ ખાબક્યો છે. બનાસકાંઠાના અનેક ગામોમાં આ વરસાદની, એટલે કે માવઠાના કમોસમી વરસાદની અસર જોવા મળી રહી છે. ત્યારે ટુડે ગુજરાતી ન્યૂઝે વરસાદ અને વરસાદ બાદ ખેતી પાકને કઈ પ્રકારનું નુકસાન પહોંચ્યું છે તેનો સર્વે માટે, રિયાલિટી ચેક કરવા માટે ખેતરો ખૂંદ્યા હતા. અને સૌપ્રથમ અમે આપણે દેખાડવા માંગીએ છીએ કે માત્ર ખેતર નહીં, રહેણાંક વિસ્તારોમાં પણ પાણીના વહેણ ચાલ્યા હતા.
બનાસકાંઠા જિલ્લામાં 2 દિવસ માટે હવામાન વિભાગે આગાહી કરી હતી કે છૂટાછવાયા માવઠા થવાની શક્યતા છે. જોકે સવારથી જ સમગ્ર જિલ્લામાં અલગ અલગ વિસ્તારમાં માવઠાની અસર જોવા મળી છે. અલગ અલગ વિસ્તારમાં માવઠા થઈ રહ્યા છે અને કમોસમી વરસાદને પગલે સોસાયટીઓમાં પાણી ભરાયા છે, રોડ રસ્તા પર પાણી ભરાયા છે અને જગતનો તાત પણ ક્યાંક ચિંતિત જોવા મળી રહ્યો છે, કારણ કે હાલ રવિ પાક લેવાની તૈયારી છે. ત્યારે આવો જાણીશું રિયાલિટી ચેક ખેતરોમાં જઈને ખેડૂતોની વ્યથા સાથે.
તો આપણે જોયું તે રીતે રીના પરમારે જાત માહિતી મેળવી છે, પાણીના આ વહેણ ચાલે છે અને તે બાદ ખેતરોમાં પણ આ પ્રકારની સ્થિતિ સર્જાઈ છે. ખેતરમાં જે બટાકા હતા, અનેક ખેડૂતોએ પોતાના બટાકા હજુ ખેતરમાં જ સંગ્રહિત કર્યા હતા અને ખેતરમાં ઢગલામાં બટાકા રાખ્યા હતા, ત્યારે વરસાદ તેના પર ખાબક્યો છે. આ પ્રકારનો વરસાદ જ્યારે બટાકાના જે જથ્થો સંગ્રહિત થયેલો હોય છે, જે ઢગલો હોય છે, તેના પર પડતો હોય છે, ત્યારે તે બાદ આ વરસાદી પાણીની અસરથી બટાકા 8થી 10 દિવસમાં સડવા લાગે છે તેવું ખેડૂતોનું કહેવું છે, એટલે કે બગાડ થઈ શકે છે. અનેક ખેડૂતો પીડિત બન્યા છે કે જેઓના ખેતરમાં બટાકા છે, જેના ખેતરમાં બટાકા પલળ્યા છે, મોટું નુકસાનની ભીતિ સેવાઈ રહી છે.
હવામાન વિભાગે 2 દિવસની આગાહી કરી હતી બનાસકાંઠા જિલ્લાના સમગ્ર વિસ્તારમાં અને તમામ માર્કેટ યાર્ડને પણ એલર્ટ કરવામાં આવ્યા હતા કે ખેડૂતો પોતાનો માલ સેફ જગ્યાએ રાખે. પરંતુ ખેડૂતોના ખેતરમાં જે ખુલ્લો પાક પડેલો છે, જે રવિ સિઝનમાં જે પાક થાય છે, રાયડો, ઘઉં, બટાકા, જેનું ઉત્પાદન બનાસકાંઠા જિલ્લામાં પુષ્કળ પ્રમાણમાં થાય છે, આજે ખેડૂતોના બટાકા ખેતરમાં પલળી રહ્યા છે અને જગતનો તાત જ્યારે કાળા ડિબાંગ વાદળો છવાય છે ત્યારે ચિંતિત બને છે કે મારા પાકનું હવે શું થશે. એ જ પરિસ્થિતિ આવી છે. સવારથી છૂટા છવાયા ઝાપટા પડી રહ્યા છે, માવઠાની અસર જોવા મળી રહી છે અને હાલ ખેડૂત પોતાના પાક સાથે બેસીને પાયમાલ થઈ રહ્યો છે, રડતો જોવા મળી રહ્યો છે. તેની સ્થિતિ હાલ કફોડી બની છે. આવો જાણીશું સમગ્ર વિગત ખેડૂતથી.
કેવી પરિસ્થિતિ છે હાલ આપના પાકની?
અત્યારે બહુ ખરાબ પરિસ્થિતિ છે. અત્યારે અમારા ખેતરમાં 7થી 8 લાખ રૂપિયાનો પાક પડેલો છે. તેની અંદર બહુ ખરાબ ભયંકર સ્થિતિ જોવા મળી રહી છે કે આ રીતે એક રીતે જોવા જઈએ તો આ બટેકું સ્ટોરની અંદર તો ચાલે જ નહીં. અત્યારે અમને પૂરતા બટેકાના, અત્યારે બટેકું વેચવા જઈએ તો પૂરતા ભાવ મળે એમ નથી ને આ સ્ટોરની ક્વોલિટી રહી નથી. ડાયરેક્ટ ખાવા માટે વપરાશ થાય છે અને ખાવા માટેની એટલી જોવે એવી ગરાગી નથી. અમારો માલ અત્યારે 300 રૂપિયા મણના ભાવનો માલ અત્યારે અમારી પાસે 150 રૂપિયા મણ 50% કિંમતમાં માગે છે અને સામે ઉત્પાદન આપણને પૂરું મળે નથી. અત્યારે મજૂરોની બહુ અછતના કારણે અમારે લેટ થયું હોવાના, આ લેટ વાવેતરનું લેટ આગળથી અગાઉથી અમે લેટ વાવેતર કરેલું છે, એના કારણે અમે અત્યારે આ લેટ સિઝન પાક થઈ તૈયાર થઈ છે. આના કારણે અમને અત્યારે આ વરસાદનો સામનો કરવો પડે છે.
મોંઘુદાટ બિયારણ અને મજૂરી અને ખાતર સાથે ખેડૂતને આ બટાકું શું ભાવ પડતું હશે?
અત્યારે અમને આ બટેકાની પડતર 280 રૂપિયા મણની આવે છે અને અત્યારે અમારું બટેકું 180 રૂપિયા મણ માગે છે. મણ દીઠ 100 રૂપિયા નુકસાન, પ્લસ અમારે ખાતર મૂકવું, બિયારણ મૂકવું, દવાઓ મૂકી. એક મહિના પહેલાં રોગ આવી ગયો, રોગની અંદર ઝાડ બળી ગયા, ઝાડ બળી ગયા એટલે ઉત્પાદન ઓછું મળેલ છે અમને, બહુ ઓછું, 50% ઉત્પાદન. અમને ગઈ સાલ 1500 કટ્ટા ભર્યા હતા, એની જગ્યાએ 750 કટ્ટાનું જ ઉત્પાદન મળેલ છે. અને અત્યારે પાછો ખેતરમાં અમારો માલ બગડે છે. પલળ્યા પછી જો સ્ટોરની અંદર આ કોલ્ડ સ્ટોરેજની અંદર આ માલ જાય તો બટાકું સડી જાય એક 15થી 20 દિવસની અંદર. સ્ટોરની અંદર આ ભરવા લાયક માલ નથી.
બરાબર. તો હવે
અત્યારે અમને કાચો કાચો માલ વેચવો પડે, એના માટે કરીને અમને 7થી 8 લાખ રૂપિયાનું નુકસાન જોવા મળે છે. સરકારની અપેક્ષા એવી છે કે આગળ કશુંક સબસિડી બહાર પડી હતી તો કેટલા ખેડૂત કિસાનને મળેલ નથી, એટલે વચેટિયા વચમાંથી ખાઈ જાય છે. જે ખેડૂતને જરૂર છે એ ખેડૂતને મળતું નથી.
અમારા કેમેરામેન આપને બતાવી રહ્યા છે જે આ બટાકાના ઢગલા છે. હાલ તો તે માલ ખરેખર સોના જેવો છે, આ બટાકું સોના જેવું છે, પરંતુ વરસાદના પાણીથી પલળી રહ્યું છે અને વરસાદના પાણીમાં પલળ્યા બાદ આ બટાકાની જે હાલત હશે તે મફતના ભાવમાં પણ નહીં જાય. જગતનો તાત ચિંતિત છે. અનેક ખેતરોમાં આવા ઢગલા ચારો તરફ વિખરાયેલા છે. મોટા પાયે બટાકાનું વાવેતર બનાસકાંઠા જિલ્લામાં ખેડૂતો કરે છે, પરંતુ જ્યારે કુદરતી આફત આવે છે, કમોસમી વરસાદ થાય છે, બટાકામાં રોગ આવે છે, અનેક જાતના રોગ આવે છે. એસ્કેપ નામનો રોગ હમણાં જ આવ્યો હતો અને જેના કારણે ખેડૂતોને મોટું નુકસાન પણ થતું હોય છે. સરકાર સર્વે કરે છે, પરંતુ એ સર્વેમાં ક્યાંક ને ક્યાંક મોડું થતું હોય છે અને ત્યારે જે પુરાવા હોય છે તેના અભાવને કારણે ખેડૂતોને સરકારની જે સહાય હોય છે તે પૂરી મળી નથી શકતી, જેના કારણે જગતના તાતને પડ્યા પર પાટા જેવી હાલત થતી હોય છે. હાલ બનાસકાંઠા જિલ્લાનો ખેડૂત ખૂબ જ ચિંતિત છે અને પાયમાલ થતો જોવા મળી રહ્યો છે.
જ્યારે કેટલાક ઉનાળામાં શક્કરટેટીનું વાવેતર કરતા ખેડૂતોને પણ મોટા નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. આ દ્રશ્યો એ વાતની ગવાહી પૂરી રહ્યા છે કે જે ખેતરો છે તેમાં જે શક્કરટેટીનું વાવેતર કર્યું છે તેનો આ હાલ છે. ખેતરો પણ બેહાલ છે. અંકુરિત એવા શક્કરટેટીના જે છોડ છે તે નાશ પામ્યા છે. આ દ્રશ્યો એ વાતની ગવાહી પણ પૂરે છે. અહીં ખેડૂતોમાં પોતાનો પાક નિષ્ફળ જવાની જે ભીતિ હતી એ થઈ છે. મોટો પાકનું નુકસાન થયું છે. હવામાન વિભાગની આગાહી મુજબનું માવઠું થયું છે ત્યારે ખેડૂતો પોતાની પીડા રજૂ કરી રહ્યા છે.
પહેલા વાત થઈ રવિ પાકની, એટલે કે બટાટાની. બટાટામાં મોટું નુકસાન છે. ખેડૂતના મોંનો આવેલો કોળિયો છીનવાઈ ગયો છે. પરંતુ જે ખેડૂતોએ બટાટાનો પાક લઈ લીધો છે અને ત્યારબાદ નવું વાવેતર કર્યું છે, એટલે કે ઉનાળાની સિઝનનો પાક નવતર પ્રયોગ કર્યો છે, મોટા પ્રમાણમાં ટેટીનું વાવેતર કર્યું છે. મહા મુસીબતે આ વાવેતર કર્યું છે અને હાલ આ ટેટીના પાકમાં આપ જોઈ રહ્યા છો તે રીતે પાણી ફરી વળ્યા છે. કમોસમી વરસાદ, માવઠું, ટેટીનો પાક અને સાથે ઉભેલો ખેડૂત હાલ તો ચિંતિત છે જગતનો તાત. વાત કરીશું કઈ રીતે આ ટેટીનો પાક વાવે છે અને તેમાં કેટલું નુકસાન થઈ શકે છે.
ટેટીનું વાવેતર કરેલું છે, એમાં નુકસાન તો તમે જુઓ જ છો કે કેટલું નુકસાન છે. અમારે ટેટીમાં લગભગ વીઘે ખર્ચો આવે છે 40,000 રૂપિયા. એમાં આવી રીતે ખર્ચો અમે 40,000 કરે અને ખર્ચો કર્યા પછી પણ આવી રીતે નુકસાન થાય છે વારંવાર અને વારંવાર આપણે નુકસાન થશે વરસાદના કારણે. તો અમારા સરકારશ્રીને એક જ નમ્ર અપીલ છે કે આ રીતે નુકસાનની ભરપાઈ ખેડૂતને ભરી આપે એવી અમારી નમ્ર વિનંતી છે સાહેબશ્રીને.
જી જી.
જય હિન્દ.
અંદાજિત કેટલા વીઘામાં અહીંયા વાવેતર હશે ટેટીનું?
અંદાજિત મારા હિસાબથી 300 વીઘા જેવું ટેટીનું વાવેતર આ બાજુમાં છે. ખાતર અંદાજિત અમારે એક ડીપી લેવા જઈએ તો મિનિમમ 1700થી 1800 રૂપિયા બોરી આવે છે, બરોબર છે. એમાં બિયારણ છે અમારે 28,000 રૂપિયા કિલો, બરોબર છે. અને એના પછી મલ્ચિંગનું મશીન, લેબર ખર્ચ, એના પછી બી ઘણું બધું ખર્ચો થાય છે. એટલે અંદાજિત વીઘે ખર્ચો અમારે 40,000 રૂપિયા બેસે છે અંદાજિત, બરોબર. ખર્ચો કરવા છતાં બાદ આવી રીતે કમોસમી વરસાદના લીધે અમારે પુષ્કળ નુકસાન થાય છે. તો સાહેબશ્રીને નમ્ર અપીલ છે કે આવું નુકસાનની ભરપાઈ અમને ખેડૂતને આપે અને કંઈક જીવતા ખેડૂતને રાખે એવી અમારી આશા છે.
જી, ગઈ વર્ષે પણ ખેડૂતોએ ટેટીના પાકમાં નુકસાન ભોગવ્યું હતું, કારણ કે ગુજરાતની ટેટી રાજસ્થાન અને પંજાબમાં વેચાવા જઈ રહી હતી, કારણ કે અહીંયા પૂરતા ભાવ નહોતા મળ્યા. અને આ વર્ષે પણ ટેટીમાં નુકસાનની ભીતિ સેવાઈ રહી છે.
ટેટીના પાકમાં બહુ લંબી પ્રોસેસ હોય છે. એમાં પહેલાં ફર્સ્ટમાં ખેડ કરવી પડે છે, એના ઢેફા હોય તો રોટરવેટર મારવું પડે છે, પછી 5થી 6 લેબર જેવા લાગે છે સામે સામે, એમાં ખાતર નાખવામાં આવે છે અને પછી ડ્રીપ અને મેણીઓ એ ટ્રેક્ટર દ્વારા ફિટ કરીને લગાવવામાં આવે છે. એમની બહુ મોટી પ્રોસેસ છે, જે કે બટાકામાં આટલી પ્રોસેસ હોતી નથી, પણ આ ટેટીમાં બહુ લંબી પ્રોસેસ ચાલે છે.
જી, તો હવે આ પાણી ભરાયા છે તો આ પાકને કઈ રીતે નુકસાન થશે?
એને અંદર ફૂગ લાગશે, એના અંદર ફૂગ લાગશે, નિંદામણ ઉગશે, એના માટે લેબરનું ચાર્જેબલ વધુ લાગશે ને નવી લાગ આવશે. જો ફૂગ નીકળશે તો એનો ફરતી વાવેતર કરવું પડશે.
તમામ ખર્ચ ફરીથી?
હા, ફરતી ફરતી કરવું જ પડશે.
આ બધું વેસ્ટ જશે.
હા, આ બધું વેસ્ટ જશે.
તો આપે જોયું અને જાણ્યું તે રીતે ખેડૂતને હાલ તો રોવાનો વારો આવ્યો છે, કારણ કે આ તમામે તમામ પાક નિષ્ફળ જવાની ભીતિ છે. લગભગ 300થી 400 વીઘા જેટલી જમીનમાં વિસ્તારમાં ટેટીનું વાવેતર થયું છે. એક વીઘે 40,000 જેટલો ખર્ચ થાય છે, એટલે કે લાખો રૂપિયાનું ખેડૂતે રોકાણ કર્યું છે. ખેડૂત વ્યાજે પૈસા લાવે છે, ઉધારે લાવે છે, પોતાની જમીનને સાચવે છે, વાવેતર કરે છે અને જ્યારે કમોસમી વરસાદ થાય છે, વાવાઝોડા આવે છે, ત્યારે જગતનો તાત પાયમાલ થતો જોવા મળે છે. Rina Parmar, today news Gujarati.
Today Gujarati news સમક્ષની ખેડૂતોની આ પીડા સ્પષ્ટ કહે છે કે મોટું નુકસાન છે અને માટે જ સરકારે તાત્કાલિક ખેતીવાડી અધિકારી સાથે રાખી જે જે ગામો અસરગ્રસ્ત બન્યા છે ત્યાં સર્વે કરવો જોઈએ, તુરંત સર્વે કરવો જોઈએ. સર્વેમાં પણ ક્યાંક ખૂબ જ ગોકળ ગતિએ કામ ચાલે છે એવા ખેડૂતોના વારંવાર આક્ષેપો થાય છે, ત્યારે પ્રમાણિકતાથી તાત્કાલિક જગતના તાતને મદદ મળવી જોઈએ તેવો ટુડે ગુજરાતી ન્યૂઝ પણ વહીવટીતંત્રને અપીલ કરે છે.